અમારા સુરત શહેરના માનીય સીટી સાહેબની સૂચનાના માર્ગદર્શનથી અમારા વિસ્તારના જે ટપોરીઓ છે જે એચએસ છે જે ગેંગ જે ગેંગ બનાવે છે કે જે મારામારી કરે છે કે નાની મોટી લૂંટફાટ ચોરી કરે છે એ તમામને જેમની પર ગુના દાખલ થયા છે એમાં કાપોતરા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના એ જે અસામાજિક તત્વો હતા એમના જે કાપોતરા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે એમને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને હવે પછી મારામારી કે જે ઈલીગલ ધંધો કરે છે એને છોડી દેવા માટે પણ એમને સૂચના આપવામાં આવી છે આરોપી હમણાં જે નજીકના ગુના બન્યા છે નજીકના સમયમાં જે ગુના બન્યા છે એના પહેલા લીધા છે જે બીજા ગુના છે કે જેમ આરોપીઓ જેલમાં છે એ લોકો જેલમાંથી છૂટીને આવે પછી એમના માટે પણ આ પ્રોગ્રામ કરવાનો છે ને બીજું શરીર સંબંધી અને મિલકત સંબંધિત ગુનાના બીજા આરોપી પણ જે બાકી છે એમને પણ હવે ફરીથી બોલાવીને આ સૂચનાઓ આપવાની છે અને એરિયા જો એ લોકો પાલન નહીં કરે તો એમની સામે કાયદેસરની કડક માં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી પણ એમને સૂચનાઓ આપવામાં આવી છે